નમસ્કાર મિત્રો, સમર્પણ ટૂર એન્ડ ટ્રાવેલ્સથી હું છું ગીતેશ જોશી અને અમારી બીજી તારીખે હરિદ્વાર, ગોકુળ, મથુરા, વૃંદાવનની ટ્રીપ હતી, જેમાં મુંબઈથી અમારા પરમ મિત્ર શ્રી વિનોદભાઈ, એમના ટેણી અભય અને ભાભીશ્રી જોડાયા હતા. આજે એ લોકોનો અહીંયા દિલ્હીથી પ્લેન છે, તો એ લોકો દિલ્હીથી અમારાથી વિદાય લઈ રહ્યા છે. પણ આજે જેટલા દિવસ અમે લોકો જોડે રહ્યા, તો વિનોદભાઈ, આપણી ટૂરમાં આપને જમવાનું, રહેવાનું અને સંપૂર્ણ ટૂરમાં કેવો અનુભવ થયો? આજે અંતિમ ચરણ ઉપર છીએ. આજથી આપણે વિદાય લઈએ છીએ, છેલ્લા દિવસના જ આપણે રિવ્યૂ લઈએ છીએ, તો કેવું લાગ્યું આપને જણાવશો?
Excellent, excellent, excellent. બહુ જ સરસ મજા આવી. અમે આગળ બી એમની સાથે ટૂર કરેલી છે નેપાળની, ત્યારે બી બહુ મજા આવેલી. આ ટૂરમાં બી ખૂબ જ મજા આવી, એન્જોય કર્યો. જમવાનું બહુ સરસ, ફૂડ અને બધી રીતે સરસ છે. ફરીથી બધાને વિનંતી છે કે આ ગ્રુપમાં જોડાઈ અને તમે બી આનંદ લો અને નવા નવા સ્થળનો પેલું લો, અનુભવ લો.
આનંદ લો.
આ ફેરે તો અમારા અભયભાઈ બી જોડાયા હતા.
યાત્રામાં જોડાઓ. હા,
અભય, આ ફેરે તો કંપની મળી ગઈ હતી ને તમને? મજા આવી આ ફેરે? હા ને? ભાભી, કેવું રહ્યું ટ્રીપમાં?
બહુ મસ્ત, બહુ મજા આવી. હવે નેક્સ્ટ ટાઈમ બી અમે ક્યારેક ચારધામની યાત્રા બી કરવાની ઈચ્છા છે અમારી.
જી જી.
અને મિતેશભાઈનું બહુ મસ્ત છે મેનેજમેન્ટ અને અમને બહુ જમવાનું બી બહુ બેસ્ટ અને બહુ ટેસ્ટી બનાવે. અમને બહુ મજા આવી. ખૂબ ખૂબ આભાર ગીતેશભાઈનો અને
જી, thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ thank you.
આવી રીતે Tour કરતા રહો અને અમને બી સાથે સાથે ફરાવતા રહો અને અમે બી ફરતા રહીએ અને એન્જોય કરતા રહીએ.
જી, ધન્યવાદ મોટા ભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ
ગીતેશભાઈને thank you.
Welcome.
ફરીથી.